દિનેશભાઈ.
હા.
Tharad માં દીપ અને નિરાંત ચૂરણ કંઈક ધૂમ મચાવે છે, એનું કારણ શું છે?
હવે એના કારણો ઘણા બધા છે. આ જે નિરાંત ચૂર્ણ આવે છે એ શરીરની અંદર પેટમાં ગેસ હોય, કબજિયાત હોય, આફરો રહેતો હોય, પેટ ભારું રહેતું હોય, માથું દુખતું હોય, પાચન શક્તિ મંદી હોય, ભૂખ ઓછી લાગતી હોય, એ બધાની અંદર કામ કરે છે અને બહુ નેચરલી અને મસ્ત આવે છે.
તો આને પીવાનું કઈ રીતે છે?
પીવાનું બહુ સરળ છે. જો તમારે સાંજે ઊંઘતી વખતે એક ગ્લાસ અથવા તો અડધો ગ્લાસ નવશેકું પાણી લેવાનું અને એની અંદર એક ચમચી નિરાંત ચૂર્ણ લઈ મિક્સ કરી અને એને પી જવાનું છે. અને બહુ મસ્ત ટેસ્ટ આવે છે, વરિયાળી જેવું.
એવું છે એમ ને?
હા, આની અંદર વરિયાળી, ત્રિફળા અને મીઠો લીમડો એ જ કન્ટેન આવે છે, એટલે કોઈને પીવામાં પણ અગવડતા પડતી નથી. અને સાથે આવે છે વિટામિન B12, જે પગના તળિયા બળતા હોય, ખાલી ચડતી હોય, આંખે અંધારો આવતો હોય, હાથ પગ સૂના થતા હોય, શરીરમાં કળતર, બેચેની, થાક, અશક્તિ અને કંટાળો રહેતો હોય તો વિટામિન B12 જે દૂધમાં પીવાનું આવે છે.